નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વડોદરા નજીક આવેલા ખંટબાની નવી નગરી મકાન નંબર એકસો ને સુડતાલીસમાં રહેતા ઉર્મિલાબેન પ્રવીણભાઈ બારિયા, જેમની ઉંમર ચુમ્માલીસ વર્ષ છે, જે તેમના બે પુત્રો વિશાલ પ્રવીણભાઈ બારિયા અને અક્ષય પ્રવીણભાઈ બારિયાને લઈ ચાર ઓક્ટોબરના રોજ દિવાળીની ખરીદી કરવા માટે વડોદરા આવવા માટે નીકળ્યા હતા. આ સમયે વડોદરા આવવા માટે તે સકડો રિક્ષામાં બેઠા હતા, ત્યારે દરજીપુરા એરફોર્સ પાસે સકડો અને કન્ટેનર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં આખા પરિવારનો માળો પીંસાઈ ગયો હતો, જેમાં માતા અને બંને પુત્રોએ જીવ ગુમાવ્યા હતા. પરંતુ મિત્રો, કરુણતા એવી છે કે મહિલાનો પતિ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હોવાથી પરિવારમાં બીજું કોઈ હતું નહીં, જેથી મહિલા અને બંને બાળકોની ઓળખ થઈ શકી ન હતી. જ્યારે મહિલા પાસેથી મળેલા મોબાઈલના સિમ કાર્ડને આધારે મહિલાના પરિવારની ઓળખ કરી હતી, ત્યારબાદ તેના પરિવારને તેમના મૃતદેહોને સોંપવામાં આવ્યા છે. આવી રીતે મિત્રો, દિવાળીની ખરીદી કરવા ગયેલા માતા અને બે પુત્રોને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં બીજા પણ સાત લોકોએ જીવ ગુમાવ્યો છે.